તિથિ નિમિત્તે અહીંયા ભેગા થયા નાગજીભાઈને ઘરે. સત્સંગ
એ સાંભળો હવે બાપા.
સત્સંગનો મહિમા સંતોએ ઘણો. સત્સંગ કી આધી ઘડી આધી મેં પુણ્યા, તુલસી કે સંગત સંતની કટે કોટી અપરાધ.
જય હો.
તુલસીદાસે એમ કીધું, સંગત થાય સંતની તો કોટી અપરાધ ઘટી જાય, આવું સંતોએ કીધું. નવધા ભક્તિમાં એમ કીધું છે. નવધા ભક્તિમાં આપણે કહીએ ને કે આપણે કંઈક નવધા ભક્તિ અમે તો કરીએ છીએ, પણ નવધા ભક્તિ કેને કહેવાય?
અરે અરે.
પ્રથમ ભક્તિ કે કર સંતન કી સંગા, કે પહેલી ભક્તિ જ છે કે પેલી સંતોનો સંગ કરો તો તમને ખબર પડે. દૂસરી કથા પ્રસંગા, બીજી છે એ કથા પ્રસંગ, આ બધું આપણે કરીએ ને બીજી.
જય હો.
એમ કરતા કરતા આ ગુરુ મહારાજ શબ્દ આપે એ દસમી ભક્તિ, દસમ ભક્તિ હરિ દિલ ભીતર નવધા નામ મિટાયો. આપણા ગુરુ મહારાજ દસમી ભક્તિ. તો સંતોના આપણે સત્સંગમાં જઈએ ને તો આ ખબર પડે, સત્યનો સંગ કરાવે. એટલે કે છે પ્રથમ સંતની સંગ, સંતોનો સંગ થાય તો સત્સંગની આદિ ઘડી આદિ ને પુણ્ય, તુલસી કે સંગ સંગત સંતની કટે કોટી અપરાધ, કોટી અપરાધ પડી જાય. પણ ક્યારેક સંતોની વાત માનીએ તો સંતોજી કહેવા માંગે છે ને શું કહે છે? હમણાં વાણીમાં બોલ્યા ને કે આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાશી નહીં મટે, ભ્રમણાને ભાગ્યા વિના ભવના ફેરા નહીં ટળે. આત્માને ઓળખવો તો પડશે ને. આપણી અંદર છે, બોલે બોલાવે સબગટ બોલે, જ્યાં જવું ત્યાં સરખો. આ કોણે બનાવ્યો ચરખો? અને ઘડનારાને પરખો. આપણો ઘડનારો આપણી અંદર છે, આપણાને ખબર નથી. ઈ સંતો સમજાવે, ઈ માર્ગ આપણને બતાવે, ઈ માર્ગ આપણને ગુરુ મહારાજ બતાવે. સંતો ઈ લક્ષ ચોરાસી માંથી છોડાવે સંતો.
જય હો.
કે લક્ષ ચોરાસી માં છૂટાય એવું છે. કુંભારામ બાપુ એટલે કીધું છે, સંત છે તનના તારણ નોધારાના આધાર, બુડતા જીવને પલમાં તારે ઉતારે ભોગતા. તનના તારણ નોધારાના આધાર, કે સંતો સિવાય બીજું કોઈ કે આમાંથી તારી નહીં કરે. સંતો છે આ ભવસાગર પાર.
જય હો.
એટલે સંતોના ચરણે જઈ આ શબ્દ જે ગુરુ મહારાજ આપે ને એનો આદુ અનાદિથી એવો છે, આજકાલનો નથી આ મહામંત્ર. ગુરુજી મારા મહામંત્રનો મોટો મહિમા કીધું ને પેલા ઠેઠ શિવજીની વાત, શિવજી વખાણો બ્રહ્મના ભેદમાં, જેના ઋષિ મુનિ જપતા જા ભરી નતા ચાર વેદ, કે આ તે દીનો મહામંત્ર છે, આજકાલ નથી. એટલે કીધું આ મહામંત્રનું, એટલે કીધું કોટિક નામ સંસારમાં એથી મુક્તિ ના હોય, આદુ નામ ગુપ્ત હે અને જાણે વેલા. કે આદિ અનાદિનો આ નામ એક ગુપ્ત છે. કોઈ નામ કીધું, કોઈ વચન કીધું, કોઈ શબ્દ કીધો, મહામંત્ર કીધો, આ મહામંત્રની વાત કરી જે શિવજીએ ઉમિયાજીને પાર્વતીજીને આપ્યો, કીધું નો આ નહીં. શિવજી ભજન કરતા ને એ મહામંત્ર, એ મહામંત્ર જે ગુરુ મહારાજ આપણને આપે, સંતો એ એનું ભજન કરે ને તો એની ખબર પડે આત્માની ઓળખાણ તો નકે ન થાય. હરિજન સે ખાણો હીરાની, તેને નમી નમી જાણ. સંતો સિવાય વિના અવસર એડે જશે, પડશે નહીં ઓળખાણ. કે સંતોની સંગત ન કરી તો ઓળખાણ પડે એવી નથી, અવસર એડે જાય. અવસર કેવા? મનુષ્ય દેહ આપણને મળ્યો ને અવસર આયો પણ જાણ્યો નહીં. મનુષ્ય દેહનો મરમ શેર અનાજને કારણે કોટિક બાંધ્યા કર્મ. એ તો બધું કરે, ખાવું પીવું ને હોવું એ તો બધું પશુ પંખી કરે છે ને, પોતાના પરિવારનું એ ધ્યાન રાખે, બધું બાલ બચ્ચાનું બધું એ ધ્યાન રાખે. પણ આપણને કાંઈક આ મનુષ્ય અવતાર મળ્યો છે, કાંઈક કરવા મળ્યો,
અરે અરે
લક્ષ ચોરાસીમાંથી છૂટવા માટે સંતો કરવા ન કે એવું આંધ્રાવાળું થાય. સુરદાસ એક મહેલ હતો, એને ચારે બાજુ દીવાલ ને એક દરવાજો. સુરદાસ એમાંથી બહાર નીકળ્યું. સુરદાસ બે હાથ આમ અડાડીને ચારે બાજુ ફરે, જ્યાં દરવાજો આવે એટલે એના કાંક ને કાંક ખજવાળ આવે એટલે દરવાજો હાલે. વળી પાછો ફરે ને વળી દરવાજો આવે એટલે ખજવાળ આવે. એમ આપણને આ લક્ષ ચોરાસી ફરતા ફરતા વળી એકવાર મનુષ્ય અવતાર આવે, દરવાજો આવે છૂટવા માટે.
જય જય
પણ વળી કાંક ને કાંક આ માયામાં રહી જાય, આપણે ખજવાળ આવી જાય, આ દરવાજો છૂટી જાય.
કોઈ વાર આવી જાય. જય હો.
અરે
એટલે સંતો આપણને એ સમજાવે. હવે માયામાંથી છૂટવું હોય તો શું કરવું? સંતો માયામાં છૂટવું હોય તો શું કરવું? કેમ કંઈક જોગી થઈ જંગલમાં જતા રહે માયા છૂટે? સંતોએ ના પડી કે મેં નથી. કૃષ્ણ ભગવાને અને બધા સંતોએ કીધું કે સંસારમાં સરસો રે મન રાખ મેરી પાસ, માયામાં લોપાય નહીં હાથો હરિનો દાસ. કે સંસારમાં રહે સંતો. જનક રાજા હતા, જો રાજ કરી ગયા ને તો એને કઈ માયા ના નડે. એ બસો બાવન સંતો આવી રીતે સંતો માયામાં રહીને ભજન કરે. પણ ક્યારે આ નિજ ભક્તિ જે આત્માની ઓળખાણ કરે ને તો આને છૂટી જાય. નિજ ભક્તિ કોઈ વિરલા જાણે, સબજુગ કરે કમારે, અબ મન જીતી જા મેરે ભાઈ. મનને કીધું, મન મનને સમજાવવાની વાત કરી. જપ તપ તીરથ વ્રત યોગ જુગતના ત્યાં લગી કરણી જાય. ત્યાં જપ તપ તીરથ આ બધુંય કરીએ પણ તેઓય આ સાધના બધી જૂઠી છે.
અરે
જ્યાં લગી આત્માને ચીન્યું નહીં ને ત્યાં લગી સર્વ સાધના જૂઠી. આ નામને જાણ્યું નહીં એટલે કીધું નામે પદક છૂટ્યા, નામે નાસે રોગ, નામ સમાન કોઈ નહીં, જપ તપ તીરથ વ્રત યોગ. જ્યાં સુધી આ નામને ન જાણ્યું ને ત્યાં સુધી બધું ખોટું. એટલે કીધું જપ તપ તીરથ વ્રત યોગ જુગતના ત્યાં લગી કરણી જાય. તીનો દેવ અને દસ અવતાર આ બાકી ખબર ના પડે. તીન દેવ બ્રહ્મા વિષ્ણુ મહેશ ને દસ અવતાર જે થઈ ગયા એ આની ખબર નથી પમી. બોલો, નકર તો કરી ગયા છે ને, કેવા દેવ થઈ ગયા. તોય કીધું સંતો. પછી કીધું કે જલખંડ બ્રહ્મન પિંડ લગી માયા, માયા તીન પાંચ મય, તીન ત્રણ ગુણ અને પાંચ તત્વનો દેહ છે ને ત્યાં સુધી માયા તો છે જ.
જય હો.
જલ ખંડ બ્રહ્મન બધે બધે જલમાં ખંડ બધે માયા છે, તો એનાથી છૂટીને ક્યાં જવું?